ભગવાન મહાદેવ ની કથા કહો શિવ અંતર્ગત પૂરું લિંગ પુરાણ છે લિંગાવલી છે એમાં અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો કથા છે અવસર ક્યારેક મળે તો લિંગાષ્ટકનો પાઠ પણ કરો લિંગાષ્ટકનો પાઠ એટલે સર્વ શિવલિંગોની વંદના છે જે શિવલિંગની પૂજા બ્રહ્માજીએ કરી વિષ્ણુ ભગવાને કરી એ શિવલિંગનો હું પ્રણામ કરું છું જે દેવતાઓએ પૂજા કરી જે શિવલિંગની એમને હું પ્રણામ કરું છું દેવદૂતોએ જે શિવલિંગની પૂજા કરી એમને હું પ્રણામ કરું છું દેવગુરુ બૃહસ્પતિ જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગને પ્રણામ કરું છું દેવરાજ ઇન્દ્ર જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગનું પ્રણામ કરું છું ઋષિ મુનિઓ જે શિવલિંગની પૂજા કરી એ શિવલિંગને હું પ્રણામ કરું છું લિંગાષ્ટક છે આઠ પંક્તિઓ દ્વારા ગાવામાં આવેલ અષ્ટક છે મહાદેવના ભક્તોને લિંગાષ્ટક મુખપાટ હોય છે અને આવા અલગ અલગ સ્તોત્ર મુખપાટ કરી અને ભગવાન મહાદેવના સામે ક્યારેક પાઠ કરવાનો અદ્ભુત મહિમા છે

શર લિંગ પ્રાણ માણી સદા શ્રી વલિંગ પ્રાણ માણી સદા શિવિંગ અવસર મળે તો શિવાલે જઈ ભગવાન મહાદેવના સન્મુખ બેસી લિંગાષ્ટકનો પાઠ કરો કોઈ બોલો બોલો સ્તુતિ ન કરો શિવાલીજીને માણસ કોઈ બેસી જાય એ પણ શિવની સાધના છે તેથી શિવજીના વ્રતોમાં મૌનનો બહોજ બહુ જ મહિમા છે મૌન રહેવું મહાદેવની શ્રેષ્ઠ ઉપાસના છે મૌન રહેવું ત્યારે એક અવસર મળે તો શિવજીના સામે બેસીને આ લિંગાષ્ટકનો પાઠ કરો શિવ સન્નિધો ઘણા ભાઈ બહેનો ને આ આખો નથી બોલતો મહાત્મા છે કે મહાદેવ ની સામે બેસી લિંગાષ્ટક નો પાઠ કરવું યામ પડે શિવ સન્નેલો શિવ લોકમ વાલોલી શિરેન સહુરતે શિરેન સહુરતે એટલે ભગવાન મહાદેવનો લોક તને પ્રાપ્ત થશે આવું સુંદર લિંગાષ્ટક નો મહિમા છે ભલે રોજ ભગવાન મહાદેવની પૂજા ન કરી શકે કે આપણી પાસે ઘણી બધી જવાબદારીઓ છે ઘણું બધું કામકાજ છે સોમવાર તો ભૂલવો જ નહીં શાંતિ આપનારો સુમતી આપનારો સંતિ આપનારો સુખ આપનારો સોમવાર છે બને તો સોમવારે દિવસે મૌન રહેવું જોઈએ માણસ ચંદ્ર સંબંધી છે સ્વયં ભગવાન શિવનું સ્વરૂપ છે સોમવાર છે ભલે સોમવારે પણ ભગવાન શિવની પૂજા ન કરી શકો દર્શન ન કરી શકો તો મહિનામાં એકવાર વાર જ નહીં ત્રિયોદશી વ્રત કરે હંમેશા તાકે તન નહીં રહે કલેશ જેવી રીતે વૈષ્ણવ માટે એકાદશી છે તેમ શિવ ભક્તો માટે ત્રયોદશી મહિમા છે એકાદશી પણ કરવી જોઈએ ત્રયોદશી પણ કરવી જોઈએ શુક્લ પક્ષ ની જરૂર મહિમા છે પણ શુક્લ પક્ષ ની ત્રયોદશી કરતા કૃષ્ણ પક્ષની ની ત્રયોદશી મહિમા છે અવસર મળે તો પ્રદોષ પૂજા કરવી પ્રદોષના અલગ અલગ વિધાનો છે પ્રદોષનો એક સમય નિશ્ચિત કરવામાં આવે છે આમ તો એવું પણ કહેવું છે કે ત્રયોદશી પૂર્ણ થતી હોય ચતુર્દશીનો પ્રારંભ થતો હોય બંને તિથિના મિલનનો સમય તેને પ્રદોષ સમજવો એ ન સમજવામાં આવે તો ત્રયોદશીના કૃષ્ણ પક્ષીની ત્રયોદશીના સંધ્યા સમયે ભગવાન શિવનું વિશેષ પ્રકારે પૂજન અર્ચન દર્શન કરવું તેનો પણ મહિમા છે એ પણ સમજમાં ન આવે તો કૃષ્ણ પક્ષની ત્રયોદશીના દિવસે સવાર સવારમાં દ્વિજ ચંદ્રની ઉપસ્થિતિમાં શિવની પૂજા કરે કૃષ્ણ પક્ષની બીજ એ સાડા પાંચ છ સાડા છ દેખાય પણ કૃષ્ણ પક્ષની જે દ્વિજ હોય સવારમાં પાંચ સાડા પાંચ છ વાગે દેખાય છે એ ચંદ્રની ઉપસ્થિતિમાં કરેલી શિવની પૂજા એ પણ પ્રદોષ કહેવાય છે આમ અલગ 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 મત મતાંતરો છે પ્રદોષ પૂજાના પણ શિવજીની પ્રદોષ પૂજાનો અદ્ભુત મહિમા છે પણ શિવજીની પ્રદોષ પૂજા શ્રેષ્ઠ કોને માનવી ત્રયોદશીનું અને ચતુર્દશીનું મિલન થતું હોય તેને શ્રેષ્ઠ પ્રદોષ પૂજા સમજવી પંચાંગમાં લખેલો સમય હોય તેને પ્રદોષ સમય માનવો પ્રદોષ પૂજા કરવી ચંદ્રની ઉપસ્થિતિમાં શિવ પૂજા કરવી તે પ્રદોષ પૂજા માનવી કઈ પ્રદોષ પૂજા માનવી તો ચિંતનકારો એમ કહે છે શિવજીની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ પ્રદોષ પૂજા હોય તો એક જ પ્રદોષ પૂજા કરી શકાય છે પર દોષ ન જોવા કોઈને દોષ ન જોવા અને કોઈને દોષ દેવા પણ નહીં એ શિવજીની પ્રદોષ પૂજા છે પરદોષ આપણે હંમેશા બીજાના દોષ જોતા રહે છે પર બીજાના દોષ જોવા એ પરદોષ જોવાનું બંધ કરી તો શિવજીની એ શ્રેષ્ઠ પ્રદોષ પૂજા છે મહિનામાં એક વાર ત્રિયોદશી વ્રત કરે હંમેશા તાકે તન નહીં રહે કલેશા ધૂપ દીપ નૈવેદ્ય ચડાવે શંકર સન્મુખ પાઠ સુનાવે તો જન્મ જન્મ કે પાપ ન ચાલે ભલે મહિને પણ એકવાર શિવની પૂજા શિવનું દર્શન અર્ચન પૂજન થાય ક્યારેક અવસર મળે તો ઘરમાં પાર્થિશ્વર મહાદેવ પૂજા ઉત્સવ કરો ક્યારે અવસર મળે તો બિલકૃષ્ણની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી ક્યારેક અવસર મળે તો તુલસીની બાજુમાં બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી ક્યારે અગિયાર બ્રાહ્મણોને આમંત્રિત કરી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી દીકરા દીકરાના લગ્ન હોય વ્યવિશાળ હોય એ પહેલાં ભગવાન પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવાનો ખૂબ મહિમા છે અગિયાર બ્રાહ્મણોને ન બોલાવો તો નવ બ્રાહ્મણને બોલાવો સાત બ્રાહ્મણને બોલાવો પાંચ બ્રાહ્મણને બોલાવો ત્રણ બ્રાહ્મણને બોલાવો બે બ્રાહ્મણને બોલાવો અથવા એક બ્રાહ્મણને આમંત્રિત કરી સુંદર પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો ભલે મહિને એકવાર ન થઈ શકે તો કમસે કમ બાર મહિને એક વાર પણ વિચારધારામાં હોય કોઈ પણ આચાર્યની વિચારધારામાં જકડાયેલો પકડાયેલો પુરાયેલો હોય પણ એ દરેક વિચારધારાઓને છોડી મહાશિવરાત્રી દિવસે ભગવાન શિવજીની પૂજા અર્ચન દર્શન તેનું સ્મરણ કરવું જોઈએ મહાશિવરાત્રી વ્રત તો દરેક મનુષ્ય માત્ર કરવું મહાશિવરાત્રીનું જે વ્રત કરે છે તેની અંતિમ રાત્રિ એ મંગલમય હોય છે તેની અંતિમ રાત્રિ તેને દુઃખદ ન હોય અને કોઈ તો જીવનમાં અંતિમ રાત્રિ હોય કે ન હોય ભાઈ તો કે બધી રાત્રિ કે આપણી થોડી છે એક રાત્રિ તો એવી જીવનમાં દરેક માણસના હોય છે કે અંતિમ રાત્રિ હોય તેથી અંતિમ રાત્રિને મંગલમય બનાવવા માટે મહાશિવરાત્રિ ભૂલવી નહીં હમણાં મહાશિવરાત્રિ આવશે સવાર સવારમાં ઊભા થઈ જાઓ મહાશિવરાત્રિનું મૌન ધારણ કરો જીતેન્દ્રિય રહો નિરાહાર રહો અને વિશેષ પ્રકારે ઘરની અંદર પણ પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરો અથવા આપણા ઘરમાં જે શિવલિંગ છે તેને ચલિત શિવલિંગ કહેવાય વિશેષ પ્રકારે તેની પૂજા કરો અખંડ દીપ રાખો મહાશિવરાત્રિના દિવસે આગલી રાતે દીપ પ્રજ્વલિત કરી દેવો મહાશિવરાત્રિ આખો દિવસ મહાશિવરાત્રીને આખી રાત્રે અખંડ દીપ રાખવાનો મહિમા છે ઘરમાં દીપમાલા પ્રજ્વલિત કરવાનો મહિમા છે મહાશિવરાત્રિના દિવસે અને સો મહાશિવરાત્રિનો ફલ આપનાર આદ્ર નક્ષત્રમાં અક્ષર માસ છે જે દિવસે ભગવાન જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયા છે તેથી ઘરમાં જ્યોતિની ઉપાસના કરે એક જ્યોતિ પરંપરા છે મહારાષ્ટ્રની અંદર એ લોકોનો એક નિશ્ચંત સમય હોય છે જ્યોતિ પ્રગટ કરીને જ્યોતિની સામે દ્રષ્ટિ કરે છે અને પોતાના મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરે છે એક જ્યોતિ પરંપરા પણ ભારત દેશની અંદર છે પણ માક્ષર માસ આદ્ર નક્ષત્ર સૌ મહાશિવરાત્રિ સમાન એ પુણ્ય આપનાર છે તેથી શિવાલયમાં પણ દીપમાલા પ્રજ્વલિત કરવી ઘરની અંદર પણ દીપમાલા પ્રજ્વલિત કરવી થઈ શકે તો શુદ્ધ ગાય માતાનો ઘીની દીપમાલા પ્રગટ કરવી એ ન થઈ શકે તો તલના તેલની દીપમાલા પ્રગટ કરવી એ ન થઈ શકે તો સરસવના તેલની દીપ પ્રજ્વલિત કર્યું આવી રીતે દીપનો મહિમા પણ છે તેથી બધા જ વ્રતો આપણે ન કરી શકીએ શિવજીના જેટલા વ્રતો છે બધા જ વ્રતો આપણાથી ન થાય પણ મહાશિવરાત્રીનું જે વ્રત કરે છે એને દુનિયાના દરેક વ્રતો કરવાનું ફળ પ્રાપ્ત થાય છે તેથી હૃદયની એક પ્રાર્થના છે કે મહાશિવરાત્રી ભૂલવી નહીં વિશેષ પ્રકારે ભલે તમે ભૂખા ન રહી શકો તો ફલ ખાઓ અને ફલ આહાર કરે સંતોષ ના થાય તો પછી ફરાળ કરો પેલા તો એમ કહ્યું નિરાહાર રહેવું પૂરેપૂરું ઘણા લોકો નિર્જલા કરે પણ એ શરીરને કષ્ટ આપવાની જરૂર નથી ફલ ખાઈને કરી શકો તો ફલ કાચે જઠાની શાંત ન થાય તો ફરાળ કરો ફરાળી ભાખરી ફરાળી સબ્જી ફરાળી દાળ ભાત બધું ફરાળી ફરાળી કચોરી ફરાળી પાણીપુરી જો તો કરાવ આને કહેવાય ઉપવાસ કહેવાય કે ભોજનનો વાસ કહેવાય પણ મહાશિવરાત્રી નું વ્રત કરો શિવ મહાપડ ગ્રંથમાં કહ્યું બધા જ વ્રત માં શ્રેષ્ઠ માં વ્રત હોય ઉત્તમ માં ઉત્તમ વ્રત હોય તો મહાશિવરાત્રી છે અજ્ઞાન નાશ કરે છે અને જ્ઞાન નું સામ્રાજ્ય સ્થાપિત કરે છે મહાશિવરાત્રી મોરબી બાળકો પણ કેવું કે બેટા જ મહાશિવરાત્રી છે ભલે બાળકો ન રહેશે તમે શકો કઈ પણ રીતે પૂરા દિવસ ભગવાન શિવજી નું કરો મહાશિવરાત્રી દેવતાઓ વ્રત છે

મહાશિવરાત્રી મનુષ્ય માત્ર નો મંગલ કરનારી રાત્રે છે જે કોઈ મહાશિવરાત્રી વ્રત કરે છે કેટલા કેટલા મોટા મોટા પુણ્ય કરવાનો ફળ महाशिवरात्रि व्रत करने मात्र थी प्राप्त थे तेजी महाशिवरात्रि भूल भी नहीं महाशिवरात्रि में मौन रहो शांत रहो भगवान ने याद करवा शिवरात्रि महारात्रि योग की रात्रि योगियों की रात्रि मौनी रात्रि मुनियों की रात्रि ये महाशिवरात्रि शोर बकोर नहीं रात्रि में समय मत बढ़ा बड़ा बुरा नहीं महाशिवरात्रि ભોર જંગલ માં જય ખંત ભગવાન શૂના હરણ કર મને રાત કરીએ મહાશિવ છે શિવ મહા 3 <imitation> કેટલો પ્રચાર પ્રસાર તો પણ આપણે નથી કરતા